નમસ્કાર, આપ જોઈ રહ્યા છો 9 KM Gujarat. રાષ્ટ્રીય સંત પૂજ્ય સ્વામી સચ્ચિદાનંદજીની 93 વર્ષે પણ રાષ્ટ્રને બળવાન બનાવવા સતત કાર્યશીલ છે. SGVP ખાતે ખબર અંતર પૂછવા ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલ, પેટલાદ ધારાસભ્ય કમલેશભાઈ પટેલ, લવજીભાઈ બાદશાહ, જીતુભાઈ તિરુપતિ ફાઉન્ડેશન વિસનગર સહિત અનેક મહાનુભાવો સાથે SGVP હોલિસ્ટિક હોસ્પિટલ ખાતે પૂજ્ય સદગુરુજીના ખબર અંતર પૂછ્યા. પૂજ્ય સદગુરુ સંત શ્રી સ્વામી સચ્ચિદાનંદજીને પડી જવાથી સાધારણ ફ્રેક્ચર થયું હતું, જેનું સફળ ઓપરેશન બાદ એસજીવીપીના સૌ ડૉક્ટરશ્રીઓ, સ્ટાફનો ખૂબ જ સારી સેવાથી હવે તેઓ એકદમ સ્વસ્થ છે.